હું હું વિચારતો તો હી જ ભૂલી ગયો હું. હો, સાતમ આઠમ આવી હી, તો તો આપણે પેલો ફોન તો અદાને કરી. હો હદા, કેમ હો? ઝાડા બાડા મટી ગયા કે નહીં? તમને તો ભાઈરે હે ને પીળા લીંડા, ઓ સોરી, પટ્ટા પડે હે. આવો અહીંયા ગાર્ડનમાં આવો, વાતચીત કરી, ચર્ચા કરી, વિચારણા કરી, આવજો. હું ત્યાં બીજાને બોલાવી લઉં. ટીંચુક. હાલો, અદાનું કામ તો પૂરું થઈ ગયું. હમ નમો હા, હાલો ચિરાગ, તને ઓલું શું થયું તું? ઓલું આવડું આવડું થાય હરસ, હા, માંથી ગયા કે નહીં? તો મારા કલેજા આવી જા ગાર્ડનમાં, મોજ આવે તો જા. અરે આવું તો પડે ને ભાઈ બંધ. હા, અરે ભાઈ હાય ને, તને આમ બોલું તો જ મજા આવતી લાગે હે, ગલગલિયા થતા લાગે હે નહીં? મારા કલેજા આવાલ પછી ઓલા કેટલાને હે ને નિરાતે ફોન કરું, પેલા તમારા બેયનું કલ્યાણ કરું. હાલો, આહ, એક નંબર એક નંબર હર ચાલ શેગની સો શેક સો નહીં ભેગું થાય, કાંઈ વાંધો, ઓકે કરો.
બોલો ને.
અરે બોલવા જેવું કઈ રાખ્યું હે? આમ બજારમાંથી નીકળતા હોય તો અમારે બે માણસ સંભળાવતા જાય હે કે તમારો ભાઈબંધ અહીંથી નીકળો તો તો વળી મેં પૂછ્યું એને કે તમને કેમ ખબર પડી? તો એ કે પીળા પટ્ટા થઈ ગયા હતા, એટલે હજી નથી મટ્યા.
મને પંદર વીસ દિવસ થઈ ગયા હતા, બહુ ઝાઝા પ્રોબ્લેમમાં હતો, બરોબર છે, પણ હવે વાંધો નથી એટલો બધો.
એટલે હવે તો સારું થઈ ગયું હે ને.
હવે સારું થઈ ગયું હોય તો જ અહીંયા સુધી પૂગ્યો હોય ને.
મેં કીધું અહીંયા આવતા આવતા મેં કીધું લપચિયા ખાધા હોય એમ.
ના ના, નથી વાંધો આવ્યો હજી તો.
ઓકે, અને સાતમ આઠમ નું શું હે?
સાતમ આઠમે તો આપણે હે ને ઈશ્વરિયા અને મહાદેવને અહીંયા તો જઈએ જ છીએ બધે.
હા, એટલે હી તો આખું ગામ જાય. હું એમ કહું કે બહાર ક્યાંય જવાનું હે?
બારેનો અત્યારે પ્લાન કર્યો નથી, પણ તમે કહો તો આપણે કાંઈક કરીએ બે ભાઈઓ ભેગા થઈને.
અરે પણ મારે તમારા ભેગું ન હાલે, કારણ કે તમે ઝાડાવાળા હો.
પણ હવે મટી ગયા છે તો જ આઘું જવાનું છે ભાઈબંધ, બાકી થોડું જવાનું હોય.
પણ તમે આમ બાયુના કોઈને લટકા કા કરો?
કરવા પડે,
હા, તમને રંગ લાગ્યો લાગી.
રંગ તો લાગે ને.
હા, આ વાત તો કોર્ટ તક જાએગી. બોલો બોલો, ક્યાં જવાના હો?
સાપુતારાનો વિચાર છે જવાનો, પછી મોસમ કેવું છે એના ઉપર ધ્યાન રાખવામાં આવશે.
હા, હી બધું તો ઠીક. હું તમને શું કહું કે હેને સાપુતારા તમે કદાચ માની લ્યો ગયા તો ખર્ચો કેટલો થાય?
દસક હજારનો ખર્ચો તો થઈ જશે પર વ્યક્તિ દીઠ.
તો હું તમને શું કહું, કઈક હાઈટમ આઈટમનો પ્લાન કરી તો કેવું રે? કારણ કે હું એમ કહેવા માંગુ અદા કે આ બધું આ શું કહેવાય, આપણે ખર્ચા કરી ન ફાવે એવા, આ બાયરે જઈ ફલાણું ઢીકણું, એના કરતા કંઈક ધાર્મિક કામ કરવું જોઈએ, કંઈક સેવાનું કામ કરવું જોઈએ.
કરી
શું કેવું તમારું?
કરવાનું જ હોય ને, સેવાનું કામ તો કરવાનું જ હોય.
હા, તો કાંઈ વાંધો નહીં, ફાળો આજથી ચાલુ કરું હું. દસ હજાર તમે એને સાપુતારા જવાનું કેન્સલ, દસ હજાર મને લખાવી દેજો. ઓકે, આવજો.
ઓકે કરો.
જેવા આવ્યા એવા પાછા જઈ જાઓ અને પીડા પટ્ટા કરતા કરતા જાયજો, એટલે કોકને ખબર પડે કે અહીંથી એક સીધો હાર નીકળો તો.
ભલે.
આ હું કે ભૂરા?
હા રે, હાઈટમ આઈટમ આવે તો પાતો તો હતો નહીં, તો હું એમને એમ ઠપકારતો હતો. મેં કીધું તું રમવાનો હો ન હોય, એટલે તે કઈ નક્કી કર્યું હે ઓમ પતે રમવાનું?
હા હા હા, હાથા માટે રમવાનું જ હોય ને,
અરે રમાય, એમાંય મને કઈ વાંધો નથી. એની આખી રાત રમો એમાંય મને કઈ વાંધો નથી. પણ આપણે બધાય મારું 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 જ વિચારશું તો આ દેશનું કોણ વિચારશે? અને હું તો દેશનો યુવા માણસ છું, મને એક એક છોકરો અને ખાસ કરીને છોકરીઓ નહીં નો ચિંતા થાય, કોઈ દી નો થાય. એટલે કહેવાનો મતલબ એ છે કે તે નક્કી તો કર્યું હોય છે ને કે જુગારમાં આટલા લગી હારું તો મને કઈ વાંધો નથી.
ત્યાં લગી તો વાંધો નથી મને.
તો ભાઈ હું હે ને સમાજ સેવાનું કામ કરવાનો હું. આ વખતે તું જુગાર ન રમતો. ત્રીસે ત્રીસ હજાર હે ને મને ફાળો લખાવી દેજે કાલ. ઓકે,
ઓકે, ત્રીસ હજાર તો હું લખાવી દઈશ. પણ ઓલા કાળું ને ઓલા કેતન ને કીધું
ઈ વાત સાચી. આપણે તો ફાળામાં ભાઈ આગળ વધાય, સમાજ આગળ વધતું હોય તો આપણને હું વાંધો, સમાજને આગળ વધારી.
ફાળામાં બધા આવે આગળ. તો હારું લે, તું ફોન કરી દે, હું જાઉં છું.
હાલો, એ કાળું કાળું મદારી આયા, ઢીંઢા લઈને આયા. ઓ સોરી સોરી, ઢીંઢા નહીં કાઢું. ક્યાં હો? અરે કાકા તો દુકાને જ બેજે. અરે કાકા હાઈટમ આઈટમ આવે તો કઈ પ્રોગ્રામ નહીં ગોઠવી? આ તો ઓલો કેટલો શું કરે, બાજુમાં જ બેઠો હોય, ખબર જ.
શું હે ભાઈ, હું બોલાવ્યો અમને તે?
અરે ભાઈ, હાઈતમ આઈટમ આવે તો મેં કીધું કઈ પ્રોગ્રામ ગોઠવી એમ.
જમવાનો?
ભાઈ હાઈતમ રોજ જમતા જ હોય, જમવાના થોડા પ્રોગ્રામ હોય યાર. ફરવા બરવા જવાના હો કે?
ના ના, હું હા હા પાડમાં મરી રહેવું, ના નથી જવાના ભાઈ.
હા હા હા
તું જવાનો હો ક્યાં?
હા, હું જાઉં ને આમ આગે આગે
હા ગે આ ગે નામ તો હોય ને.
કાગદડી.
કાગદડીનો જમાઈશો તું તો કેમ કાગદડી બોલ્યો તું?
ના ના, એટલે ન્યા હારું હારું હે.
કાગદડી
આ ભાઈ હારું હારું ની દિયોમાં હું તમને શું કહું કે આપણે એને ભાઈ, કારણ કે મને એને મારી જીવનની અંદર એવા બનાવ બન્યા ને, પણ યાર બધાની ચિંતા થવા માંડી કે હું નહીં હોય તો આખા દેશનું શું થાય. એટલે એને મેં એવું વિચાર્યું કે આજથી એને ભાઈ ફરવાનું બંધ, રૂપિયા વાપરવાનું બંધ, જે વાપરશું જે કમાવું સમાજ સેવા.
વાહ,
તમારા પગ ક્યાં ગુરુદેવ?
પગ અંદર રહી નહીં નીકળે બહાર. સાચી વાત ને કાઢું? એટલે તમે જો હૈતમ આઈટમે કંઈક નક્કી તો કર્યું હોય છે ને કે મારે હૈતમ આઈટમ ઉપર એને ત્રણ ચાર જોડી કપડાં લેવા હે, ફલાણું કરવું હે, ઢીકણું કરવું હે, તો ટોટલ ખર્ચો બાર પંદર સત્તર અઢાર એવું કંઈક તો થઈ છે ને.
હા,
તું કેટલા વાપરવાનો આઈટમ આઈટમ?
દસ હજાર ફિક્સ છે આપણા ભાઈ,
તારા?
આપણે વી વી પચીસ જેવું રાખ્યું, વી પચીસ.
હા તો દસ તારા, વી આના, ત્રીસ હજાર થઈ ગયા. એટલે એને ત્રીસ હજાર નો ફાળો કાલ લગીમાં જમા કરાવો.
ના ના ભાઈ, મારે જવું
અને દેવા નથી.
અરે
હે.
અરે
ભાઈ હું એમ કહું, એક વર્ષ તમે કદાચ ન કરો તો હું મરી જવાના હું.
એ તો કાંઈ નથી મરી જવાના ભાઈ.
સમાજ સેવા કરવી ને આપણે નહીં કરી, આ યુવા ધન નહીં કરે તો કોણ કરશે? તમે યાર એક વર્ષ તમારી ન કાઢી શકો તમે, ઈ આપણા બધા માણસો હાટું.
સાચી વાત છે ભાઈ. કાળું એક કામ કર,
અને તમે સમજતા નથી, આવા કાળુ જેવા છોકરાને આપણે ભણાવીને આગળ વધારી દે તો રાજી નો થાવ તમે.
હોયરો ભાઈ, કાળું એક કામ કર, આ વખત ભાઈ એ જ કહું હોય,
આ વખતે ન ફરવા જતા, બીજું હું ત્રીસ હજાર કઈ લખાવી દ્યો, વાર્તા થઈ ગઈ પૂરી, જેવા આવ્યા એવા ભાગો.
હા, તો લખાવી દે.
કાંઈ વાંધો નહીં, દસ હજાર મારા તરફથી, બરાબર?
હા, વી હું દઈશ.
હા એટલે ટોટલ ત્રીસ ને.
હાલો
હા તમને કઈ નથી કેતો,
થઈ જાય ને તો વાંધો નહીં હો ભાઈ, નકર બે હો.
હા ભાઈ, આમ આમ આમ.
ના ના કઈ કાલ લખાવી
હાલો.
હાલો, હા.
દેજો બસ. એ આ બે નો ટોટલ હિસાબ થાય ત્રીસ. ઓલો એ કે ત્રીસ હજાર નો જુગાર હાઈન અદા કેટલા કહેતા હતા? પંદર વીસ હજાર તો અદાનું એસી હજાર નું પેકેજ. સારું કયું હે, ગૂગલમાં સર્ચ કરો. થાઈલેન્ડ નો જવાય ભાઈ, પબ્લિક ખોટું વિચારે. તો ચલો હા બીબી કમ ટુ દુબઈ, Saatam Aatham દુબઈમાં સમજો હો ને, ઘાટે તો નહીં કાંઈ નો ઘટી આવ.